નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં સાંસદ અને ધારાસભ્યનું જંજાવતી ચૂંટણી પ્રચાર. વલસાડ નગરપાલિકાના મોગરાવાડી વોર્ડ નંબર ત્રણમાં ભાજપના ઉમેદવાર આશુતોષ ઉર્ફે બબલુ મિશ્રાને વિજેતા બનાવવા માટે વિસ્તારના મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તે જોતા કોંગ્રેસી સભ્યો અને કાર્યકર્તાઓમાં સોંપો પડી ગયો છે. ત્યારે વલસાડ નગરપાલિકાના મોગરાવાડી વોર્ડ નંબર ત્રણ વિસ્તારમાં વર્ષોથી કોંગ્રેસમાંથી ગિરીશભાઈ દેસાઈ ચૂંટાતા આવ્યા છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી વોર્ડ નંબર ત્રણમાં ડામર રસ્તા, ગટર લાઇન, પીવાના પાણીની લાઈનો, સ્ટ્રીટ લાઇટ જેવી પાયાની સુવિધાઓથી રહીશો વંચિત રહ્યા છે. ચોમાસામાં વરસાદી પાણીનો ભરાવો થતાં તેનો નિકાલ કરવામાં પણ નિષ્ફળ રહ્યા છે. મોગરાવાડીના છતરિયા વિસ્તારમાં આવેલી ખુલ્લી જગ્યામાં લગ્ન પ્રસંગ, શુભ કે અશુભ પ્રસંગો ત્યાં કરતા આવ્યા છે. પાલિકાના કોંગ્રેસી સભ્ય ગિરીશભાઈ દેસાઈએ આ ખુલ્લી જગ્યામાં પાણીની ટાંકીનું બાંધકામ કરાવી દેતા રહીશો હવે આ ખુલ્લી જગ્યામાં કોઈ પણ કાર્યક્રમ નહીં કરી શકતા વિસ્તારના રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોગરાવાડી વોર્ડ નંબર ત્રણ કોંગ્રેસનો ગઢ ગણાય છે. આ ગઢમાં ગાબડું પાડવા માટે ભાજપ સંગઠન દ્વારા વલસાડ જિલ્લામાં કેરીના મોટા વેપારી અને વલસાડ પાલિકા માજી સભ્ય આશુતોષ ઉર્ફે બબલુ મિશ્રાને ભાજપ સંગઠન દ્વારા પાલિકાની ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. મોગરાવાડી વોર્ડ નંબર ત્રણમાં ઘરે ઘરે ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલતા ભાજપના ઉમેદવાર આશુતોષ ઉર્ફે બબલુ મિશ્રાને આગામી ચૂંટણીમાં જંગી બહુમતોથી ચૂંટી લાવવા માટે મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આશુતોષ મિશ્રાનો ચૂંટણી પ્રચારમાં ધીરે ધીરે મોટી સંખ્યામાં લોકો જોડાતા કોંગ્રેસી સભ્યો અને કાર્યકર્તાઓમાં સોંપો પડી ગયો છે. તો બીજી તરફ વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે જણાવ્યું કે ભાજપ સરકાર દ્વારા મોગરાવાડી વિસ્તારમાં વિકાસના કામો કરવા માટે કરોડોની ગ્રાન્ટ આપવામાં આવે છે, તેમ છતાં કોંગ્રેસી પાલિકા સભ્યોના રાજમાં વિકાસના કામો થયા નથી, જેને કારણે વિસ્તારના મતદારો રહીશો વિકાસથી વંચિત રહી ગયા છે. ત્યારે મોગરાવાડી વિસ્તારમાં ભાજપના ઉમેદવાર આશુતોષ મિશ્રા સહિત તેમની પેનલને જંગી બહુમતોથી ચૂંટી લાવવા માટે અપીલ કરી છે.
મારું નામ આશુતોષ મિશ્રા, વોર્ડ નંબર ત્રણ ના અમારા જિજ્ઞેશભાઈ ડાયાભાઈ પટેલ, નયનાબહેન સુરેશભાઈ ભંડારી, યોગિની શાહ, એ અમારા ચારે ચાર ભારતીય જનતા પાર્ટીના પેનલના ઉમેદવારો છે. ને હવે આ વલસાડ નગરપાલિકાની અંદર છે ને વર્ષોથી કોંગ્રેસનું અહીંયા ગઢ કહેવાતું હોય છે. એ ગઢની અંદર ગિરીશભાઈ દેસાઈ એ ઉમેદવારી કરીને જીતે છે ને એના પછી એ કામો કરતા નથી. લોકોના જે કામ બાકી હશે એ અમે પૂર્ણ કરવા કરીશું. ને આ જે સરકારના તરફથી મકાનો જે કંઈ આપવામાં આવેલા છે એ રિપેરિંગના બી કામો નીકળતા છે, પણ એ રિપેરિંગ કરાવી શકતા નથી. પણ એ બધું જ કામો અમે કરાવીશું. રોડ, રસ્તા, પાણી ને જે કંઈ બી સુવિધા છે એ અમે પૂરી કરીશું. અમારી ત્રણે ત્રણ જગ્યા સરકાર ભારતીય જનતા પાર્ટીની છે. દિલ્હીમાં, ગુજરાતમાં ને વલસાડ નગરપાલિકામાં અમારી સરકાર હોવા છતાં એ કોઈ પણ કામ પાસ થાય તો પાર્ટી જ કરે છે, ભારતીય જનતા પાર્ટી જ કરે છે. પણ એનું જસ લેવા માટે એ પોતે ઊભો રહી છે. એના માટે જો અમારી પેનલ આવે તો જે કામો અધૂરા છે એ કામો અમે પૂર્ણ કરીશું, એ બાંયધરી આપું.
જે લોકો નરેન્દ્ર મોદી સાહેબને ભારતીય જનતા પાર્ટી માટે સમર્થન આપી રહ્યા છે, આશીર્વાદ આપી રહ્યા છે, એ અભૂતપૂર્વ છે. અને એ જોતા મને લાગે છે કે વલસાડમાં ચુમ્માલીસમાંથી ચુમ્માલીસ, પારડીમાં અઠ્ઠાવીસમાંથી અઠ્ઠાવીસ અને ધરમપુરમાં ચોવીસમાંથી ચોવીસ સીટ ભારતીય જનતા પાર્ટીની સો સો ટકા આવવાની જ છે. અને એ રીતે જ વોર્ડ નંબર ત્રણમાં પણ મારું અનેક વાર આવવાનું છેલ્લા ત્રણ થી ચાર દિવસમાં થયું છે. તમને ખાસ વાત કરું કે પૂરા વલસાડના અગિયાર વોર્ડમાંથી સૌથી વધારે પ્રચાર કરવા મેં આપણા વોર્ડ નંબર ત્રણમાં જ આવ્યો છું. આ મારી ચોથી મુલાકાત વોર્ડ નંબર ત્રણની છે. વિશેષ પ્રેમ આપણા વોર્ડ નંબર ત્રણનો એટલે છે, કારણ કે વર્ષો સુધી વોર્ડ નંબર ત્રણમાં ભારતીય જનતા પાર્ટીના સભ્યો ચૂંટાઈને નથી આવ્યા, કોંગ્રેસના સભ્યો ચૂંટાઈને આવ્યા છે. અને જેટલો વિકાસ આપણો વોર્ડ નંબર ત્રણ મોગરાવાડીનો થવો જોઈએ, આ વિસ્તારનો થવો જોઈએ, એટલો વિકાસ થયો નથી. અને જેટલો વિકાસ થયો છે તે પણ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને અમારા ધારાસભ્ય ભરતભાઈની મહેનત હતી, જેના કારણે આ મોગરાવાડી વિસ્તારનો વોર્ડ નંબર ત્રણનો વિકાસ થયો છે. એટલે મને એવું લાગે છે કે આ વખતે મારે પોતે ભરતભાઈ અને પૂરી ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમે મહેનત કરીને વોર્ડ નંબર ત્રણ અને ચારમાં પણ આઠે આઠ કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના જ હોય એવું કામ અમારે કરવું છે. કોઈ પણ જાતની દાદાગીરી ચાલશે નહીં. એની સાથે કોઈ અંદરના લોકો પણ થોડા કાવતરા કરતા હોય એ પણ સમજી જજો, આ ભારતીય જનતા પાર્ટી છે, કોઈ પણ જાતના કાવતરા, કોઈ પણ જાતનું બંદરથી કંઈ પણ ચાલશે નહીં. આ વખતે વોર્ડ નંબર ત્રણ અને ચારમાં ભારતીય જનતા પાર્ટીના જ કોર્પોરેટર જીતશે એવું તમને ખાતરી આપીને જાઉં છું. અમારા ચાર જે કોર્પોરેટર છે, આ કોર્પોરેટર જ છે અમારા ચાર, એને તમારે સોળ તારીખે આશીર્વાદ આપવાના છે અને એમને ભવ્ય રીતે વિજય બનાવવાના છે. હમણાં લગી તમે કોંગ્રેસને તક આપી, આ વખતે તમે ભારતીય જનતા પાર્ટીને તક આપો, પછી તમે જુઓ ટ્રિપલ એન્જિન સરકાર, અમારી નગરપાલિકા, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આ વિસ્તારના વિકાસ માટે કેટલું કામ કરે. આપણી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.